jayswaminarayan. અમારો ચારધામ યાત્રા પ્રવાસ ઉત્તર દક્ષિણ ભારતની યાત્રા કરતાં કરતાં નવા નવા તીર્થસ્થાનોમાં દર્શન કરતાં કરતાં અમે જ્યારે આગળ જઈ રહ્યા છીએ ત્યારે રામ, શ્યામ અને ઘનશ્યામ એ ત્રણેય પરમાત્માની પ્રાગટ્ય ભૂમિ એ આપણા જીવનની અંદર દર્શન કરવા માટેનો અનોખો અને અદ્ભુત લાવો હોય છે. જ્યારે એવા જ લીલા પુરુષોત્તમ એવા કૃષ્ણ પરમાત્મા એના દર્શન કરવા માટે જ્યારે અમે જઈ રહ્યા છીએ ત્યારે તમે જોઈ શકો છો કે જે પરમાત્માના જીવનકાળની અંદર ડોક્યું કરીએ તો અતિ કષ્ટમાં જેની ક્ષણો વીતી હોય, જેના માતા પિતાએ અનેક અસહ્ય દુઃખો એને સહન કર્યા હોય એવા મથુરા નિવાસી કૃષ્ણ પરમાત્મા એની પ્રાગટ્ય ભૂમિ અને એ પ્રાગટ્ય ભૂમિ ઉપર શ્રી સ્વામિનારાયણ મંદિર એ શિખરબદ્ધ આવેલું છે. એ શિખરબદ્ધ મંદિરના તમે દર્શન કરી રહ્યા છો. આપણા સંપ્રદાયની અંદર આપણે ડોક્યું કરીએ ત્યારે વિચાર આવે કે કદાચ ભગવાન સ્વામિનારાયણના સંતો એમણે આવા આવા તીર્થસ્થાનોની અંદર મંદિરો ન બાંધ્યા હોત તો જ્યારે આપણે ભવિષ્યની અંદર તીર્થયાત્રા કરવા માટે જઈએ ત્યારે ઉતારા કઈ જગ્યાએ કરે અને કદાચ કોઈ જગ્યાએ આપણને હોટલો અને ધર્મશાળાઓ એની સુવિધા સગવડતાઓ સારી રીતે મળી શકે, પરંતુ જે હાશકારો આપણા મંદિરોની અંદર અનુભવાય એવું હોટલ કે ધર્મશાળાની અંદર અનુભવાય નહીં. જ્યારે રામેશ્વર હોય, જગન્નાથપુરી હોય કે આ મથુરા હોય કે અયોધ્યા હોય, એ તીર્થસ્થાનોમાં જ્યારે આપણા મંદિરમાં જઈએ ત્યારે એમ થાય કે આપણે આપણા ઘરે આવ્યા. તો એવી જ પવિત્ર મથુરાપુરીની અંદર આપણું આ શ્રી સ્વામિનારાયણ મંદિર, ત્યાં અમે દર્શન કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે પરમાત્માની આરતીનો સમય છે અને દ્વાર ખુલતા જ અમને પરમાત્માના દર્શન થઈ રહ્યા છે. મંગળાના દર્શન તમે કરી શકો છો. હરિકૃષ્ણ મહારાજ અને રાધાકૃષ્ણ દેવ આ મંદિરમાં બિરાજમાન છે. દર્શનાર્થીઓ પણ મંગળા આરતીનો લાભ લઈ રહ્યા છે. યુપીની અંદર આપણે તો પાંચ સાડા પાંચ સવારના વાગે તો ઘણું જ અંધારું હોય, પરંતુ જ્યારે અહીંયા સવારના પાંચ વાગે ત્યારે આપણને જાણે એવું જ લાગે કે કદાચ દિવસના આઠ વાગી ગયા હશે. તમે જોઈ શકો છો કે જે જે માનો આ ગામનો સંઘ એની અંદર જોડાયેલા જે ચોવીસીના અમુક અમુક હરિભક્તો એમની સાથે ત્યાં મથુરામાં જ નિવાસ કરીને રહેલા કહેતા કે દર્શન કરવા માટે આવેલા યાત્રાર્થીઓ એ પણ આરતીનો સરસ રીતે લાભ લઈ રહ્યા છે. આરતીના દર્શન કરતાં જ આરતી પૂર્ણ થતાં સૌ કોઈ યાત્રાર્થીઓ આરતી પરમાત્માને આપી અને પછી ધૂન અને સ્તુતિ કરી રહ્યા છે. કૃષ્ણ પરમાત્માની પ્રાગટ્ય ભૂમિ કે જ્યાં કેવળ અને કેવળ પરમાત્માનું પ્રાગટ્ય હતું અને એ વખતે મામા કંસ કે જેનો ત્રાસ કહેતા અતિશય, જ્યારે ઉગ્રસેન મહારાજા જેવા તેમજ મા દેવકી અને પિતા વસુદેવ જેવા મહાપુરુષો એમણે જેને અતિશય ત્રાસ આપ્યો હતો, એવા એક કંસ મહારાજાની નગરી કે એ નગરીની અંદર આજે પણ આપણે વિચરણ કરીએ અને જઈએ જન્મસ્થાન આદિ દર્શન કરવા માટે, ત્યારે એમ થાય કે મથુરાપુરી એ દિવસે કેવી હશે, એના રાજમાર્ગો કેવા હશે. તમે બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ એના સરસ રીતે દર્શન કરી રહ્યા છો. સરસ મજાના માતાજી એ ઠાઠમાઠ થઈને યાત્રાર્થીઓ જે સાડીઓ લાવ્યા હતા એ સાડીના દર્શન કરી અને યાત્રાર્થીઓ એની મનોકામના કહેતા ઈચ્છાઓને પૂર્ણ કરી રહ્યા છે. ત્યાર પછી મથુરા શ્રી સ્વામિનારાયણ મંદિર ત્યાંથી દર્શન કરી અને ત્યાંથી દૂર આવેલ કહેતા બરસાનાથી નજીક આવેલ એવા નંદગાંવ અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. લગભગ આ સ્થાને બહુ લોકો ઓછા જતા હોય છે, વૈષ્ણવ લોકો ચોક્કસ આ જગ્યાએ જાય છે. નંદગાંવ એ કોઈ સામાન્ય વસ્તુ નથી, આનું નામ છે નંદગાંવ, નંદગામ નહીં. જ્યાં નંદ મહારાજા કૃષ્ણ પરમાત્મા નિવાસ કરીને રહેતા હતા એ આપણું ચોર્યાસી ખાંભાવાળું મંદિર જે કહેવામાં આવે એ છે. આ નંદગાંવમાં પરમાત્મા કૃષ્ણએ નવ વર્ષ અને ઓગણચાલીસ દિવસ સુધી રહેલા છે. તમે હમણાં જ જોયું કે પરમાત્માના દર્શન બંધ છે અને અહીંયા તો પરમાત્મા થોડી થોડી વારમાં એમને ભૂખ બહુ લાગે. જ્યારે જઈએ ત્યારે પડદો નાખેલો જ હોય ને પૂજારીને કહેવામાં આવે તો કે ભોગ લગ રહા હૈ, ભોગ લગ રહા હૈ, એટલે એનો કૃષ્ણ બહુ લાડકો છે ને. હવે તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં અમને દર્શન કરાવ્યા બાદ પાછો પૂજારી લોકો પડદો નાખતા હતા. છતાં અમે જ્યારે આજીજી કરી કે અમે સંન્યાસી લોકો છીએ ને અમને દર્શન બાકી છે, તો સારી રીતે દર્શન કરાવ્યા અને સમજાયું પણ ખરું. અહીંયા મુખ્ય મંદિરમાં કૃષ્ણ પરમાત્મા, બલરામ, યશોદા અને કૃષ્ણની સાથે બે સખાઓ છે અને હવે તમે જોઈ શકો છો એ સારાએ વૃંદાવનની અંદર જેનું આધિપત્ય માની શકાય અને કૃષ્ણ પરમાત્મા એના રોમ રોમની અંદર જેનો નિવાસ હતો કે સ્વયં કૃષ્ણ પરમાત્માને રાત્રિ દિવસે જેની યાદ સદાયને માટે સતાવ્યા કરે, દ્વારકાની અંદર પણ સુખ ચેનથી જે પરમાત્મા રહી ન શકે અને એવું જો કોઈ અજોડ પાત્ર હોય તો એ છે અહીંયાની રાધારાની, જે બરસાનેવાલી રાધારાની, જે બરસાને કી કિશોરી, એ અનેક નામોથી જેને સંબોધન કરવામાં આવે છે એ બરસાના. ત્યાં અમે રોપવે દ્વારા જઈ રહ્યા છીએ. તમને સૌ કોઈને આશ્ચર્ય થશે કે બધા જ યાત્રાર્થીઓ રોપવેની અંદર દર્શન કરવા માટે ગયા હશે, પણ એવું નહોતું.
અમારી રિક્ષા અલગ હતી, અમે ચાર બહેનો એક રિક્ષાની અંદર હતા ને અમે બહુ જ ટ્રાફિક હોવાથી રિક્ષાવાળાને એમ કહ્યું કે અમને પાછળના રસ્તેથી તું લઈ જજે. હવે એ અમારી ભાષા સમજો કે ન સમજો, કદાચ કૃષ્ણ પરમાત્માની કે રાધા મહારાણીની જ એવી ઈચ્છા હોય તો અમને રિક્ષાવાળો એ રોપવેના રસ્તે છોડીને ચાલ્યો ગયો. અમે કહ્યું કે પાછળનો રસ્તો તમે જોઈ શકો છો કે બરસાનાનું મંદિર એ દૂરથી જાળીમાં તમને દેખાઈ રહ્યું છે અને હવે તમે જોઈ શકો છો એ રોપવે દ્વારા નીચેના ભાગનો video લીધેલો છે, જે ખીણ આવેલી છે. આ રાધારાણી એનું મંદિર તમે જોઈ શકો છો. જ્યારે અમે રિક્ષાવાળાને કીધું કે આ રસ્તો નહીં, ત્યારે કહ્યું કે બસ મેં તો આ જ રસ્તો જોયો છે, એમ કહી અમને છોડીને જતો રહ્યો. ત્યારે કીધું કે મહારાજની ઈચ્છા, બધા જ લોકો અમારાથી અલગ થઈ ગયા હતા, એટલે અમે સો સો રૂપિયા ટિકિટ લઈ અને રોપવેમાં જ રાધારાણીના દર્શન કરવા માટે ગયા. પરંતુ પરમાત્માની ખૂબ કૃપા હતી અને રાધારાણીએ પણ અમારા ઉપર મહેરબાની કરી, એટલે રોપવેની અંદર કોઈ પણ બીજા વ્યક્તિને ત્યાંના લોકોએ પ્રવેશ આપ્યો નહીં. અને કદાચ હમણાં જ આ રોપવે એ ચાલુ થયું હશે, એટલે અમે જે રોપવેની અંદર બેઠા એમાં ચોખ્ખાઈ પણ એટલી બધી સરસ હતી અને કોઈ વ્યક્તિ અંદર પ્રવેશ ન થઈ, એટલે અમારે આ ધર્મ નિયમ પ્રમાણે કહેતા મર્યાદા પ્રમાણે અમારા નિયમો પણ સચવાઈ ગયા, કહેતા કે ઉપવાસ પડવાની બીક નહોતી. અને રોપવેમાંથી નીચે ઉતરી અને રાધા મહારાણીના દર્શન પણ અમને ખૂબ સરસ રીતે થઈ ગયા. કેમ કે ત્યાં અમે દર્શન કરવા માટે ગયા તો પહેલાં તો એમ જ થઈ ગયું કે આમાંથી ઉપવાસ કર્યા સિવાય તો દર્શન નહીં જ થાય, પરંતુ મહારાજની કંઈક કૃપા હશે એટલે રાધા રાણી દૂર હોવા છતાં અમે એકદમ નજીકથી દર્શન થઈ ગયા. હવે ત્યાં રાધા મહારાણી કહેતા રાધા રાણી એના દર્શન કર્યા પછી અમે રિટર્ન રોપવેની અંદર પાછા ફરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે ત્રણ ત્રણ રોપવે આવજા કરી રહ્યા છે, અમુક જાય છે, અમુક આવે છે. અમે રિટર્ન પાછા ફરી રહ્યા છીએ. એ પાછળનો આ બરસાનાનો video છે. બરસાના એટલે ભક્તિની ભૂમિ. આજે નંદગાંવનું કદાચ મહત્ત્વ તો વૈષ્ણવની દૃષ્ટિએ ખૂબ જ છે, પરંતુ એક વૈષ્ણવ બચ્ચાથી માંડી કોઈ આબાલ વૃદ્ધ એવા નહીં હોય કે જે બરસાનામાં દર્શન કરવા માટે નહીં જતા હોય. તો એવી આ ભક્તિની ભૂમિ બરસાના અને જેની લાડલી કિશોરી માનવામાં આવે એવા વૃષભાનુ એ કહેતા ભૃગુભાણ એનો મહેલ તમે જોઈ શકો છો, જે અતિ રજવાડી નકશીકામ, કોતરણી કામ, એના દર્શન તમે કરી શકો છો.
અમે તો જ્યારે દર્શન કરવા માટે જ્યારે જ્યારે રાધારાણીના જઈએ ત્યારે રિક્ષા કે ઓટો દ્વારા જઈએ છીએ, અથવા તો જો પોતાની નાની ગાડીઓ હોય ત્યારે પણ યાત્રાર્થીઓ જતા હોય, પણ લગભગ મોટાભાગના હું માનું ત્યાં સુધી આ વૃષભાનુ મહેલ કોઈ ગયા નથી. અને અમારા જે યાત્રાર્થીઓ છે એમાં પણ અમે લોકો ખુદ પણ આ જગ્યાએ નહોતા ગયા. અમુક યાત્રાર્થીઓ એ ગાડી દ્વારા જ્યારે બરસાનામાં પહોંચ્યા હતા તો એમને ત્યાંના ડ્રાઈવર એ જાણીતા હશે ને કોઈ પરમાત્માના સાચા દિલના ભક્ત ચાહનારા હશે તો એ આ જગ્યાએ લઈ ગયા હતા. તો એના દ્વારા મેં આ video મેળવ્યો હતો કે આ વૃષભાનુ મહેલ છે. વૃષભાનુ મહેલ જોતાં જ એમ થાય કે રાધારાણી કેટલા લાડલા હશે. અને વૃષભાનુ એ આ બરસાનાના મુખ્ય કહેતા કે પટેલ આપણી ભાષામાં કહીએ કે રાજા કહીએ તો એ વૃષભાનુ એ ત્યાંના રાજા કહેવાતા હતા અને એની આ લાડલી રાધા એ વૃષભાનુ મહેલની અંદર એ મંદિરમાં તમે રાધાકૃષ્ણ પરમાત્મા એના દર્શન કરી રહ્યા છો. ને ત્યાર પછી ઉદ્ધવ બિહારી મંદિર આવેલું છે. આપણે જેમ પંચતિથિ કહીએ એમાં વૈષ્ણવોના અનેક તીર્થસ્થાનોની આપણે આપણી ભાષામાં પંચતિથિ કહીએ તો ઉદ્ધવ બિહારીનું મંદિર આ જ જગ્યાએ કૃષ્ણ સખા એવા ઉદ્ધવજીએ સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓ તેમણે ભાગવત કથા સંભળાવી હતી, આવું ત્યાંના પૂજારીએ અમને કહ્યું. અને જ્યારે એ કૃષ્ણ પરમાત્મા સંબંધી ભાગવત કથા એ પટરાણીઓએ સાંભળી અને એના દ્વારા હૃદયની અંદર પ્રેમ ઉભરાતા જે આંખમાં પ્રેમાશ્રુ આવ્યા અને પ્રેમાશ્રુ દ્વારા જે સરોવર બન્યું એ આ ઉદ્ધવ સરોવર એ મંદિરની બાજુમાં જ આવેલું છે. તે તમે તે ઉદ્ધવ સરોવરના દર્શન કરી રહ્યા છો. તમે વિચારી શકો છો કે ભાગવત કથાની અંદર કેવી તાકાત હશે, ભાગવત શાસ્ત્રમાં પરમાત્માના ચરિત્રની અંદર કેવી તાકાત હશે કે સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓ એના હૃદયની અંદર પરમાત્મા પ્રત્યે કેવો પ્રેમ હશે કે જેમ જેમ ઉદ્ધવજી કથા સંભળાવતા જાય એમ એની આંખમાંથી ચોધાર આંસુઓ પડતા જાય. ધન્ય છે એની પ્રેમ ભક્તિને કે આજે પણ કૃષ્ણ પરમાત્માના તીર્થ સ્થાનોની અંદર આપણે દર્શન કરવા માટે જઈએ ત્યારે જો એક સેકન્ડ વાર સંકલ્પ વિકલ્પને બંધ કરવામાં આવે તો આજે પણ એ પરમાત્માનો પ્રેમ કહેતા એ પરમાત્માના વિરાગ્નિની અંદર રાધાજી હોય કે એના પ્રિય સખાઓ હોય કે ગોપીઓ હોય, એ કૃષ્ણ કૃષ્ણ પુકારતા હોય એવી કણ કણની અંદર આજે અહેસાસ થાય છે. અને કેટલાય વૈષ્ણવ ભક્તો એવા છે કે આજે પણ એના વિરહની અંદર જેમ રાધાજી રડતા હતા એમ રડી રહ્યા હોય એવું આપણે જોઈ શકીએ. ને ત્યારબાદ તમે હર ગોકુળ તરીકે ઓળખાતું એવું કૃષ્ણ પરમાત્માનું મંદિર એના દર્શન કરી શકો છો, જે તમે કૃષ્ણ પરમાત્માના દર્શન કરી રહ્યા છો.
એ મધ્ય ભાગની અંદર એ કૃષ્ણ પરમાત્માના ઉપર જે તોરણ બાંધવામાં આવેલું હતું, હવે તમે જોઈ શકો છો એના ઉપર ગિરિરાજ પર્વત પરમાત્માએ ટચલી આંગળીમાં ધારણ કરેલો છે. video શૂટિંગની સખત મનાઈ હોવા છતાં અમારાથી જેટલી કોશિશ બની એટલા ત્રણ ખંડના અમે તમને દર્શન કરાવી રહ્યા. તો આ જગ્યાએ પરમાત્માએ ઇન્દ્ર મહારાજા એનું અભિમાન હરણ કર્યું હતું, કહેતા ખેંચ્યું હતું. એ આ હર ગોકુલધામ દર્શન છે. અસ્તુ ભાવથી બધાને જય સ્વામિનારાયણ.